તો જય શ્રી રામ મિત્રો સ્વાગત છે તમારું એક નવા રેકોર્ડિંગની અંદર મિત્રો આ રેકોર્ડિંગ સાંભળીને તમે પણ ચોકી જશો એક પંદર વર્ષનો છોકરો કૃણાલ ડાભી મનસુખભાઈ રાઠોડને ફોન કરીને એવું કહેશે હું નવમા ધોરણમાં ભણું છું અને હું ખીમડીયા દાદાનો ભુવો છું તમે જે લોકોનો વિરોધ કરો છો એના વિશે વાત કરે છે જે બે દિવસતા મનસુખભાઈ જેના વિડીયા મેં કહેશે એક ભુવા છે જે કોઈ છોકરીને લઈને ભાગી ગયા તો એની વિશે વાત કરે છે તો જોરદાર વાતચીત કરે છે એ પણ નવમા ધોરણમાં ભણતો છોકરો કૃણાલ ડાબી તો સાંભળો આખું રેકોર્ડિંગને ખાસ કરીને રેકોર્ડિંગ સાંભળ્યા પછી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આ વિશે તમારું શું કેવું છે સાંભળો તમે બોલો ઓલા ભાઈ એક વિરોધીઓ તો એનો વિડીયો જોયો તો નંબર આપ્યો તો આમાં કોણ બોલો હું દશાવર્તિન બોલું ક્યાંથી દશાવર્તિન

એનો ભાણે જ છું વાહ વાહ બોલો બોલો તમારું નામ શું કીધું ભાઈ કૃણાલ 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 ભાઈ હા કૃણાલ ભાઈ ચાલો બોલો બોલો કૃણાલ ભાઈ ચાલો હજી તો તમે બાર ઉમર માં કેવો ભાઈ હા તો મે હું તો એ ભાઈ કઈ કઈ ઈ કોણ છે મે કીધું અંગત માં છે અમારે ભાઈ હા લલિત ભાઈ હા લલિત ભાઈ રહે ને એ અમાર અંગત માં છે હું અંગત થઈ હું ઈ માર મામા થાય અગા મામા જેઠાલાલ હા મેં કીધું ઈ તો ભાઈ એવું કાઈ નો હોય ઈ તો મેં કીધું પતિ જાય મેં કીધું તમે હું મેં દારૂ પી ને મયરા ઈ કે એવું કાઈ નથી ઈ તો હું દાખલા માં છું મેં કીધું આ video તો મેં હાંભળ્યો એટલે મેં કીધું એવું થયું મેં કીધું તમે દારૂ પીવસો કે નઈ ઈ તો ભાઈ ના પાડતા તા hello મેં કીધું એવું કોઈને નો કરે બેનો દીકરીઓ માથે ઈ તો આપડી બેન દીકરી હોય તો આપણે ને ભેટ માં તો બળે જ ને મારે ત્રણ બેનો છે

મામા તો ભાઈ માનતા તો અમે ગમે તેમ છીએ જય ભીમ ને ગમે તેમ બધા માતાજી ને આ માતાજી ને આપડે જય ભીમ માં ય છીએ હ જય ભીમ માં તો આપડે બધે જ મનાઈ એક ને મને એવું નથી બધે જ મનાઈ મેલડી માં તો આપણે ખાસ માનીયે છીએ કે હું તો ભૂવો છુ હે ભૂવો છું ખીમડિયા દાદા નો મોત કરી ને હું તો આપડા દાદા ના ભૂવા એટલે આપડે તો કોઈની ની બીક લાગતી જ નથી

આ જેટલી public જેટલી પબ્લિક છે એ બધાય ને માનો એમ નો હોય એમાં કોડિયું માં દાણીયો અલગ હોય એમાં તો બધી કોડિયું હોય એમાં દાણીયો અલગ હશે એમ આ સમાજ ની અંદર જો કોઈ ધારા સભ્ય હોય તો એ દાણીઓ કેવાય પછી સંસદ સભ્ય હોય તો આ સમાજ નો આગેવાન કેવાય એની પાસે સત્તા સંપત્તિ બધું હોય એટલે બધાય બધાય ને માનીએ એમ નાં હોય જેની પાસે કઈ સત્તા હોય જેનો પાવર હોય એનો કઈ એનો રોલો અલગ હોય ભાઈ

કાલે તમે ગયા તા તો ના પડી અમે કે ના ના અમે પૈસા નથી લેતા ના લે છે અમને તો ના પડી અમે કેટલા દસ પચીસ જણા હતા અમને તો ના કે ના ના અમે પૈસા નથી લેતા કોકે કોક ભાઈ હતો ને ભાઈ કઈક નામ કીધું એને કઈક વિરોધ કર્યો તો ને એનો વિરોધ કરવો એ તો સંવિધાનિક થઈ ગયો પણ દાદા એ કોઈ પરસેવો નથી લીધો નકર જેટલા છેવાડિયા ના નામ લઈને આવે

પણ મારે ખીમડીયો છે ને આ નટ બોલ આમ ડપ નટ થઇ ગયો છે એટલે આપડે મૂકી દીધો મેં કીધું આ ખીમડીયો આપડે તો માઠિયા વાળા છે ભાઈ માઠિયા વાળો હોય પછી આમ ક્યાં નો હોય હમ ખીમડીયો આપડી નેટ માં કામ દેતો નથી ઈ તો તમારી વાત છે મારો એક સમય વિડિયો નો મુકતા ભાઈ મને આમાં વિડિયો માં મને બોવ બીક લાગે છે ના ના તું આખો વિડિયો સાંભળું છું ને તો મને કઈક થાવા માંડે છે કેમ મને કઈક થર્ડ રાઉન્ડ દે તમે મારો કઈક વિડિયો નો મુકતા

અરે ન્યા ગમે લઈ લ્યો ઈ થોડા કોઈ એમ દે જે ઓય મઢ માં હોય ઈ દાણા નાખવા પડે મઢ માં મઢ માં દાણા થાય ચાલ લઈ જાવ તમે મઢ માં ઈ પર દાદા ના હોય ને ઈ ઈ રાખવાનો હોય આ તો જેના જેના દાણા થોડા ને તો કુણાલ તમે ભણજો ઓ નકર નેકરા ફુવા ફુવા નો રતા કઈ સાહેબ બેઠ થઈ જો નકર તમે આમાં ખીપડીયા માં બારા નીકળજો નકર ડો ધૂણવાનું ચાલુ જ રહે એ આપડે તમારે સાહેબ બનવું છે

તમારો ફોટો મોકલો હાલો ખીમડીયા નો ઓડિયો વાયરલ કરું ફોટો થોડો મોકલું તમારો ફોટો મોકલો તો ખબર પડે ને ખીમડીયા દાદો કેવો મજબૂત છે મોકલું હાલો હમણાં મોકલો મોકલો હાલો સમજો ભલે આ ચીમડીયા થઈ જાય થઈ જાય હાલો વાયરલ કરી હો હાલો ના મોકલો ફોટો મોકલો ખાલી તો મિત્રો તમે આખું રેકોર્ડિંગ સાંભળ્યું કે કેવી રીતના કૃણાલ ડાભી મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરે છે નવમાં ધોરણમાં ભણતો જે કહેશે હું ખીમડીયા દાદાનો ભુવો છું જ્યારે મનસુખભાઈ રાઠોડ એવું કહેશે ભણવામાં ધ્યાન દેજે આવો બધા એમાં પડતો નહીં અત્યારની ઉંમરમાં જ્યારે એ છોકરો એવું કહેશે હું મેલેમાંને પણ બહુ માનું છું અને એવું બધું કહેશે તો ખાસ કરીને રેકોર્ડિંગ ગમું હોય તો રેકોર્ડિંગ શેર કરો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ ફોલો કરો